ઉત્તર ગુજરાતની કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ફરી એક વખત કેનાલમાં ગાબડું પડ્યું છે, જેને કારણે ખેડૂતોનો હજારો એકરમાં તૈયાર થયેલો પાક બરબાદ થવાને આરે છે. ઉત્તર ગુજરાતની કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે, ત્યારે મહેસાણાના કડીમાં ફુલેત્રા ગામ પાસે કેનાલમાં ભંગાણ થયું છે. કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. અંદાજિત સો વીઘા કરતા વધુ જમીન પર જે પાક હતો તેના ઉપર પાણી ફરી વળ્યું છે. વિવિધ પાકો જેવા કે ઘઉં, બાજરી સહિતના પાકમાં ભારે નુકસાન થયું છે. ખેતરમાં હાલ તળાવની માફક કેનાલમાં પાણી ભરાયેલા છે, જેથી નર્મદા વિભાગ સામે ખેડૂતોમાં આક્રોશ છે.
મહેસાણા જિલ્લાની નર્મદા કેનાલોની અંદર ભ્રષ્ટાચારના ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. વધુ એક ગાબડું પડ્યું છે મહેસાણાની અગોલ માઇનોલ કેનાલની અંદર. ફુલેત્રા ગામ પાસે પસાર થતી આ અગોલ માઇનોલ કેનાલ છે અને તેની અંદર મસ્ત મોટું ગાબડું પડ્યું હતું. જો કે આ ગાબડા પડવા પાછળનું કારણ હું આપને બતાવવા જઈ રહ્યો છું. વધુ એક કેનાલ તૂટી છે, આ દ્રશ્યો છે.